મિત્રો, આજે વર્ષ 2025નો અંતિમ દિવસ છે, એટલે કે આજે 31/12/2025 થઈ અને હવે 12 વાગ્યા પછી નવું વર્ષ ચાલુ થશે, એટલે કે 2026નું. પરંતુ આ જૂનું વર્ષ જે છે મિત્રો, એ માવઠું જે છે એ છેલ્લે છેલ્લે છોડતું ગયું એવી સ્થિતિ છે, કારણ કે વર્ષ 2026 ચાલુ થાય એ પહેલાં જ જે છે એ માવઠાએ એન્ટ્રી કરી છે. અને આજે Halvadના પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તાર છે કે ઘનશ્યામપુર હોય, ભલગામડા હોય, સાપકડા હોય, સુંદરી ભવાની હોય, સરંભડા હોય, એ બાજુના જે કંઈ ગામો છે મિત્રો, તો ત્યાં આગળ માવઠું જે છે એ ભર શિયાળે માવઠું ભરસ્યું છે. એટલે અત્યારે પરિસ્થિતિ એ છે કે હવે સ્વેટર પહેરવું કે પછી રેનકોટ પહેરવો કે પછી છત્રી લઈને બહાર નીકળવું, એના જેવી પરિસ્થિતિ છે. Halvadમાં પણ જે છે એ અમુક વિસ્તારો જે છે એ ધાંગધ્રા રોડ છે, તો ત્યાં આગળ વરસાદી જે ઝાપટું છે, આ માવઠું વરસ્યું તો ગામમાં કંઈ પણ નહોતું, એટલે એનું નામ જ માવઠું કહેવાય કે એક જગ્યાએ વરસે ને બીજે ન હોય એનું નામ જ માવઠું હોય. પરંતુ અત્યારે જે છે એ શિયાળો ચાલુ છે અને આજે બપોર પછીનો માહોલ જે આખો છે એ આપણને ખરેખર એવું લાગે ચોમાસું જે છે એ ચાલુ થઈ ગયું છે. જો કે આજ સવારથી જ જે છે એ દ્વારકા છે, તેની સાથે જામનગર છે, પોરબંદર છે, હમણાં કચ્છમાં પણ જે છે એ માવઠું વરસ્યું. એટલે આવી પરિસ્થિતિ છે. તેની સાથે મોરબી જિલ્લામાં પણ જે છે એ આગાહીકારો છે એ કહી રહ્યા છે કે મોરબીમાં પણ રાત્રિ દરમિયાન છે એ માવઠું થઈ શકે તેવી સ્થિતિ છે. એટલે આ બધી પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિને જોતા ખાસ કરીને માર્કેટ યાર્ડમાં પણ પરચુરણ આવક જે છે એ લેવાની બંધ કરી હતી, પરચુરણ આવક. તેની સાથે મિત્રો વાત કરીએ તો આજે 31/12/2025 થઈ, એટલે વર્ષ 2025નો અંતિમ દિવસ. અને આ દિવસે જે પ્યાસીઓ જે છે એ મોટાભાગે આવું જે વાતાવરણ છે ને મોટાભાગે ગોતતા હોય છે કે 31stના દિવસે, એટલે એમને મન એવું મગજમાં છે કે નહીં, નવું વર્ષ જે છે એને આવકારવા માટે થોડું જાજુ પીવું પડે ને આવું બધું કરવું પડે, એટલે એમને મન એવું બધું હોય છે. પરંતુ ખરેખર આવું કંઈ હોતું નથી. અને પોલીસ જે છે એ જુદી જુદી જગ્યાએ ચેકિંગને કરતી હોય ને મીડિયાવાળાને બધા સાથે હોય, એમાં આપણે જ્યાં વર્ષે બધા હતા એ રીતે કે ચેકિંગ કરવા જાય ને આપણે વિડીયોને બનાવીને બતાવી કે ભાઈ પોલીસ અહીંયા ચેક કર્યું, અહીંયા ચેક કર્યું, આ બધી પરિસ્થિતિ છે. પણ મેં તમને મહત્ત્વની વાત કરી, આ માવઠાની પણ આપણે વાત કરીને આની આજે વર્ષ 2025ના છેલ્લા દિવસે પણ આપણે એક વાત કરી કે મોટાભાગે જે પ્યાસીઓ છે એ આવું વાતાવરણ ગોતતા હોય કે આવું થોડું વરસાદી માહોલ હોય, તેની સાથે વાદળછાયા જેવું વાતાવરણ હોય, થોડી ઠંડીનો ચમકારો હોય. જો કે ઠંડીનો ચમકારો નથી ખાસ કંઈ, પરંતુ આ જે માહોલ છે ને પ્યાસીઓ જે છે આવો માહોલ ગોતતા હોય, એટલે ઘણા બધા જે છે એ અન્ય રાજ્યમાં પણ વહી ગયા છે. અહીં આપણે રહેતા હોય તો એને મોટા ભાગના એ કાર્યક્રમ પૂરો કરી નાખ્યો હોય છે, ઘણા કાર્યક્રમોમાં વ્યસ્ત હોય છે, તો ઘણા પોલીસના હાથે ચડી જવાના પણ છે, કારણ કે પોલીસ પણ જે છે એ, કારણ કે મોટાભાગે શું છે કે પોલીસને મન પણ એવું જ છે કે 31 ડિસેમ્બરના દિવસે જ પ્યાસીઓ જે છે એ પીન બહાર નીકળે છે, એટલે એ પણ જુદી જુદી જગ્યાએ થોડીવાર માટે ચેકિંગ નહીં કરશે. એટલે આ બધી પરિસ્થિતિ છે, એટલે ખાસ ધ્યાન રાખજો. અને નવું વર્ષ જે છે એ 2026નું, એને આવકારવાના ઘણા બધા રસ્તાઓ છે. જરૂરી નથી કે પીધા પછી જે નવું વર્ષને આપણે આવકારી શકીએ. આભાર મિત્રો.